નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ નગરપાલિકા દ્વારા બનાવેલ આશરે 1.50 કરોડના આસપાસનું શોપિંગ સેન્ટર 4 વર્ષથી બની ગયેલ છતાં હરાજી થતી નથી. દિવસે દિવસે નાની નાની લારીઓ મસ્ત મોટી કેબિનો મૂકી દેતા પબ્લિક માટે ચાલવાનું ફૂટપાથ પણ દેખાઈ નથી રહ્યો. જ્યારે કેટલાક લોકોએ પાંચ પાંચ છ છ કેબિનો ગોઠવી નગરપાલિકાની જગ્યાના માલિક બની 4-5 હજાર રૂપિયા ભાડું વસૂલે છે. ટ્રાફિકની સમસ્યા એટલી બધી વધી ગઈ છે કે પહેલા જે બસો અંદર આવતી હતી તે પણ હવે ડાયરેક્ટ આમોદ ચાર રસ્તા ઉપરથી પસાર થઈ જાય છે. જ્યારે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે શોપિંગ સેન્ટરની સામે કેબિનો મૂકવામાં આવેલ છે, જે નગરપાલિકાની જગ્યા ઉપર હોવા છતાં કેટલાક લોકો કેબિનોનું ભાડું વસૂલી કરે છે. જ્યારે કેટલાક લોકો શોપિંગ સેન્ટરની દુકાનોના નગરપાલિકા દ્વારા લગાવેલ લોક તોડી દુકાનોનો ઉપયોગ કરે છે. શોપિંગ સેન્ટરમાં પાર્કિંગ પણ ઉપલબ્ધ નથી. જ્યારે પ્રાઇવેટ શોપિંગમાં પાર્કિંગ તથા શૌચાલય વિના બાંધકામ પરમિશન નગરપાલિકા દ્વારા અપાતી નથી. આમોદ નગરપાલિકા દ્વારા આમોદ ચામડિયા હાઈસ્કૂલ સામે મેઇન રોડ ઉપર 64 દુકાનો ધરાવતું શોપિંગ સેન્ટર આશરે 4 વર્ષથી બનીને જર્જરિત હાલતમાં છે અને એની હરાજી કરવામાં આવતી નથી. હાલ થોડા સમય પહેલા ચામડિયા હાઈસ્કૂલના મેદાનમાં શોપિંગ સેન્ટરની દિવાલને નુકસાન ન થાય જે માટે દિવાલ સાથે અંદાજિત 9થી 10 લાખ રૂપિયા જેટલી રકમથી આરસીસી અને પેવર બ્લોકની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. હાલ નગરપાલિકા દ્વારા શોપિંગની દુકાનો સામે 9,20,900ની મોટી રકમનું રોડ અને પેવર બ્લોકની કામગીરીનો કોન્ટ્રાક્ટ આપેલ હોવાથી અડીંગો જમાવેલ કેબિનો હાલ ચાર રસ્તાથી તિલક મેદાન આવતા ભરચક રોડની અડધો રોકાણ કરેલ હોવાથી વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. આ કેબિનો રોડ તેમજ ફૂટપાથનું રોકાણ કરેલ હોવાથી બજારમાં ખરીદી કરવા આવતા ભાઈઓ તથા મહિલાઓને ચાલવાની પણ સમજ પડતી નથી. જ્યારે કેટલીક હાથલારીઓ પણ રોડ ઉપર મૂકેલ હોવાથી અને કેટલાક લોકો દ્વારા બાઇકો તથા ફોર વ્હીલ પાર્ક કરી આપવાથી અને તિલક મેદાન સર્કલ પાસે પશુઓથી પણ ટ્રાફિક જામ થાય છે અને કેટલીક વાર નાના મોટા ઝઘડા પણ થાય છે. તો શું આ ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે નગરપાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં લેવાશે કે નહીં, જેની લોક માંગ ઉઠવા પામી છે.
સાહેબજી, આ તો એક મહિના પહેલાં મેં અરજી આપેલી છે આ એની પંથકની કે પબ્લિક ચાલે ક્યાં? પબ્લિકને ચાલવા માટે કોઈ જગા જ નથી. જ્યાં ત્યાં સાધન પાર્કિંગ થઈ જાય છે. પબ્લિક માટે રસ્તો જ નથી ચાલવાનો. જ્યાં હોય ત્યાં બધાએ પોતપોતાના બાપની મિલકત સમજીને ડેરો જ નાખેલો છે.
ત્યાં આ લોકોની ટ્રાફિક સમસ્યા છે સાહેબ. વર્ષોનો આ જૂનો આ લોકોનો ત્રાસ છે અને નગરપાલિકાના માટે આ લોકો એક જાતનું આવકનું સાધન છે, પણ નગરપાલિકાએ જેમને ફાળવેલા છે એ લોકોએ ઉપરા ઉપરી પોતપોતાના રીતે ભાડું વસૂલ કરે છે અને એક જાતની નગરપાલિકાની ઇન્કમ પર સ્ત્રોત આવક બંધ થઈ ગયું છે. એટલે અમારી તમને નમ્ર વિનંતી છે કે આ લોકોને વ્યવસ્થિત આયોજન કરી અને જે પણ એના હકદાર છે એમને ફાળવી, બાકીના લોકો જે એની પર પોતાનું ગુજરાન ચલાવે છે અને નગરપાલિકાને ખોટમાં નાખે છે એ લોકો માટે એક્શન લે એવી અમારી રજૂઆત છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.